હું દૂધ ગરમ કરીને રસોડામાંથી બહાર નીકળવાની હતી અને મને મારા સાસુના રૂમમાંથી મિત્રો અજીબ અજીબ અવાજ સંભળાયો. મારી સાસુ વારંવાર કહેતી હતી કે હવે જાઓ, હું થાકી ગઈ છું, મને પોરો ખાવા દો, હવે મારામાં તાકાત નથી અને તમે ખૂબ જ તાકાતવાળા છો. થોડીવારમાં મારા સસરા ગુસ્સાથી બોલ્યા, ચૂપચાપ બેસી રહે અને મને મારું કામ કરવા દે. આ બધું સાંભળીને હું ડરી ગઈ અને હું મારા રૂમમાં જતી રહી. હું સૂતા સૂતા વિચારતી હતી કે મારા સસરા આટલા બધા તાકાતવાર કેમ હશે? હું મારા સસરા જેવા પતિ માગતી હતી, પણ મારા પતિને મારા સસરા જેટલી મારા પતિમાં તાકાત ન હતી. મારા લગ્ન ખૂબ જ ઝડપથી થઈ ગયા હતા. મારા સસરા ખૂબ જ રૂપિયાવાળા હતા અને ગામના સરપંચ હતા, એટલે મારા માતા પિતાએ મારા લગ્ન તેમના દીકરા સાથે કરાવી દીધા. મારા સાસરિયામાં આવ્યાના પાંચ દિવસ થયા હતા અને મારા પતિ રોજ સાંજે દૂધ પીવાની આદત હતી, પરંતુ હું તેમને નાનું નાનું કામ રોજ પૂરી કરતી હતી. મારું ધ્યાન તો હંમેશા ફક્ત મોટા કાબૂમાં જ રહેતું હતું. આજે પણ હું તેમના માટે દૂધ લઈ અને જવાનું ભૂલી ગઈ હતી. એટલા મારા પતિ મને દૂધ લેવા રસોડામાં મોકલી અને જ્યારે હું દૂધ લઈ અને પાછી આવી અને મારા રૂમ તરફ જતી હતી ત્યારે મારા સાસુના રૂમમાંથી વિચિત્ર અવાજ આવી રહ્યો હતો. મારી સાસુ વારંવાર કહેતી હતી કે હવે રહેવા દો, હું થાકી ગઈ છું, મારામાં સહન કરવાની તાકાત નથી અને તમે તો ખૂબ જ તાકાતવાર છો. મારા સસરા ગુસ્સામાં બોલ્યા, તું થોડી વાર શાંત નથી રહી શકતી? તું મને મારું કામ કરવા દે. ત્યાંની વાત સાંભળીને હું સાવ વિચારમાં પડી ગઈ અને જ્યારે હું મારા રૂમમાં આવી ત્યારે હું વિચારવા લાગી કે મારા સસરા આટલી તાકાત કેમ ધરાવે છે અને મારા પતિ તો બિલકુલ તાકાત નથી અને થાકી જાય છે. આમ વિચારતા વિચારતા હું સૂઈ ગઈ અને સવારે જાગી તો મારા સાસુ ઘરના કામ કરી રહ્યા હતા અને તે સામાન્ય લાગી રહ્યા હતા. મારા સસરા ખેતરની જલ્દી જલ્દીથી આવી ગયા અને મારા સાસુને બોલાવીને રૂમની અંદર લઈ ગયા. મેં જમવાનું બનાવ્યું અને મારા સાસુને બોલાવ્યા. દરવાજો પાસે થઈ ગઈ તો આજે પણ હું અવાજ સાંભળીને ચોંકી ગઈ. રાતને ખેલ સવારે પાછો શરૂ ગયો. મારી સાસુ કહેતા હતા કે પોરો ખાવા, આજે પણ હું થાકી ગઈ છું. તેમની વાત સાંભળીને હું ડરી ગઈ અને રસોડામાં પાછી જવા લાગી અને ફરી વિચારવા લાગી કે મારા સસરા એવું તે શું ખાય છે જેનાથી તેમાં આટલી બધી તાકાત છે. અડધા કલાક પછી હું ફરીથી તેમના રૂમ પાસેથી નીકળી ત્યાં હજી અવાજ આવતો હતો અને મિત્રો હવે તો હું જાણવા માગતી હતી કે તેમની આટલી તાકાતમાં શું રહસ્ય છે. થોડીવાર પછી મારા સાસુ રૂમમાંથી બહાર આવ્યા અને તે મને બંને હાથ પોતાની કમર ઉપર અને તેમને કરી રહ્યા હતા અને કમરનો દર્દનો ક્યારે છુટકારો લેશે. તેમની વાત સાંભળીને હું હસવા લાગી. મારું ધ્યાન મારી સાસુ ઉપર હતું. મારા પતિ જલ્દી જલ્દી થાકી જતા હતા અને હું સૂઈ જતા. એક બાજુ મારા સસરા આટલી ઉંમર હોવા પણ છતાં પણ જિંદગી ખૂબ મોજથી જીવતા હતા અને હવે મારા સસરા શું ખા છે તે મારે જાણવું હતું. તેમની તાકાતનું રહસ્ય જાણવું હતું અને ચીજ જે રૂમમાં છુપાયેલી હતી એટલે મેં વિચાર્યું કે મારે તેમના રૂમનું જવું પડશે, ખરેખર તે શું કરે છે જાણવું પડશે. હું ધીમે ધીમે મારા સાસુ સસરાના રૂમમાં ગઈ અને અંદર લાઇટ ચાલુ હતી એટલે તેને મતલબ એ હતો કે હજી સૂતા નથી. પરંતુ મારી સાસુનો અવાજ આવી રહ્યો હતો અને કહી રહી હતી કે તમે મને આ ઉંમરમાં પણ નથી છોડતા, તમે જાણો છો કે હવે હું થાકી જાઉં છું. મારા સસરા બોલ્યા, તું થોડીવાર માટે સહન કર, પછી તને દર્દ નહીં થાય, થોડીવાર માટે શાંતિ દેશે. મેં અવાજ સાંભળ્યો અને કોઈ દેખાતું ન હતું. હું મારા રૂમમાં આવી ગઈ અને સૂઈ ગઈ. બીજા દિવસે સાંજે જમ્યા પછી મારા સસરાએ કહ્યું કહ્યું વહુ, અમે બંને બહાર આંટો મારવા જઈએ છીએ. તેની વાત સાંભળીને હું મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થવા લાગી. તેના ગયા પછી ઝડપથી તેમના રૂમમાં ગઈ અને રૂમનો તપાસ કરવા માંડી, પણ મને કોઈ હાથ ન લાગ્યું એટલે હું પાછી મારા રૂમમાં ગઈ અને થોડીવાર પછી મેં જોયું કે જોઈ જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું બંનેને જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગઈ અને મને વિશ્વાસ ન હતો કે હું તેમના રૂમમાં તેની પાસે શું મને જોઈ. મારા સાસુ બોલ્યા, આજે પછી તું મારા રૂમમાં ન આવતી. ત્યારે મારા સસરાએ કહેવા લાગ્યા, અરે તારું મોઢું બંધ રાખ, એટલો મોટો તારો ઉપર અધિકાર નથી. અને હું રોજ સાસુ સસરાના રૂમમાં જોવા લાગી અને તેમના માટે તે કાયમ સામેલ થઈ ગઈ. એક દિવસ અચાનક અડધી રાતે મારા પતિની નીંદર ઉડી ગઈ અને તે મને શોધતા શોધતા મારા સસરાના રૂમમાં આવ્યા અને ત્રણેય એકસાથે કામ કરતા જોઈ તે ખૂબ ખૂબ જ હેરાન થઈ ગયા, કારણ કે હું પણ મારા સસરા એક પગે ઉપર ઊભા ઊભા પૂજા કરી રહ્યા હતા. મારા સાસુ થાકીને બાજુમાં બેઠા હતા અને આવું કરતા જોઈ તે જોરથી બોલ્યા, આ બધું શું છે? તો મારા સાસુ સોફા ઉપર બેઠા બેઠા બોલ્યા, તારા બાપા પણ ઘણા સમયથી આ રીતે પૂજા કરે છે અને તેમને કહેવું છે કે આ રીતે પૂજા કરવાથી ભગવાન જલ્દી પસંદ થાય છે અને માણસને જે ઈચ્છા હોય છે તે મળે છે અને હું જલ્દીથી થાકી જાઉં છું.
પણ તારી પત્ની અને તારા બાપા લાંબા સમય સુધી આ રીતે પૂજા કરે છે. મને ખબર નથી પડતી કે આ બંને કેમ નથી થાકતા. સાસુની વાત સાંભળીને મને મારા પતિ તરફ હસવા હસતા જોયું અને કહ્યું, મારી પત્ની ખૂબ જ સારી છે કે ક્યારે થાકતી નથી. તેમની વાત સાંભળીને મને શરમ આવવા લાગી. પછી મારા પતિએ બધાને સમજાવ્યું કે આ રીતે અંધવિશ્વાસ રાખવો સારો નથી. આપણે સાચા મનથી અને પૂરી શ્રદ્ધાથી ભગવાનની પૂજા કરીએ તો પણ બધું સારું થાય છે. તેમની વાત મારા સસરાએ માની લીધી અને સામાન્ય માણસની જેમ પૂજા કરવા લાગ્યા. હવે તો રોજ સવારે નાહી ધોઈ અને ભગવાનનું ધ્યાન કરવા લાગ્યા. મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.